બોટાદના ગઢડામાં PGVCLના જૂનિયર એન્જિનિયરનો થયો અકસ્માત. ગઢડાના ઉગામેડી રોડ ઉપર બાઇક અને રિક્ષા વચ્ચે ગમકવાર અકસ્માત સર્જાયો છે. ગઢડા PGVCLના જૂનિયર એન્જિનિયર એમ એમ વસાવાને ગંભીર ઈજા થઈ છે. અકસ્માતની ઘટનામાં બે લોકો ગંભીર રીતે ઘાયલ થયાની ઘટના સામે આવી રહી છે. ઈજાગ્રસ્ત બંનેને સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને PGVCLના જૂનિયર એન્જિનિયરને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. ઇજાગ્રસ્ત બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. PGVCLના જૂનિયર એન્જિનિયરને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે. ગઢડા PGVCLના જૂનિયર એન્જિનિયરનો અકસ્માત સર્જાયો હતો અને ગઢડાના ઉગામેડી રોડ ઉપર બાઇક અને રિક્ષા વચ્ચે ગમકવાર અકસ્માત સર્જાયો છે અને ગઢડાના ઉગામેડી રોડ ઉપર આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત ગઢડા PGVCLના જૂનિયર એન્જિનિયર એમ એમ વસાવાને ગંભીર ઈજા પહોંચી છે અને અકસ્માતની ઘટનામાં બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. ઈજાગ્રસ્ત બંનેને સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને PGVCLના જૂનિયર એન્જિનિયરને વધુ સારવાર માટે ભાવનગર ખસેડવામાં આવ્યા છે.
જગ્યા છે આપણે ઉગામેડી જવાના, ગઢડાથી ઉગામેડી વળાંક ઉપર જે રસ્તો છે કે બાઇક અને ટગ્ગો છે, ટૂંકમાં થ્રી વ્હીલર આવે એ સાથે અકસ્માત થઈ. અત્યારે અમે રેફરલ હોસ્પિટલ લાવ્યા છીએ.
આજ રોજ આશરે 3:30 વાગે મહેશભાઈ મસાભાઈ વસાવા કરીને ઉગામેડી રોડ પાસે, ગઢડા તે ઉગામેડી રોડ પાસે એમનું અકસ્માત થયેલું, જેમાં એમને પગની ફ્રેક્ચર અને ક્રશ ઇન્જરી જેવું લાગતું હતું. એમને વધુ સારવાર માટે સિમ્સ હોસ્પિટલ ભાવનગર ખાતે 108માં રિફર કરેલ છે.